ભરૂચના પાલેજ સ્થિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમના પ્રારંભે આરસીએચઓ અધિકારી ડોક્ટર હસમુખ પટેલ તેમજ પીએ પિનલબેન પટેલનું પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ન્યુટ્રિશન સહાયક જયશ્રી વી કટારિયા દ્વારા હાજર માતાઓને બાળકોને કેવી રીતે સ્તનપાન કરાવવું તે વિશે વિસ્તૃત છણાવટ સાથે માહિતી પ્રદાન કરી હતી. ઓગસ્ટ 1થી 7 દરમિયાન વિવિધ આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. માતાના ધાવણથી કયા ફાયદાઓ થાય છે તે વિશે વિસ્તૃત છણાવટ સાથે માહિતી પ્રદાન કરી હતી. આયોજિત કાર્યક્રમમાં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈને વિસ્તૃત માહિતી મેળવી હતી. સમગ્ર કાર્યક્રમને આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાધિકા પટેલ તેમજ સ્ટાફ દ્વારા ખૂબ સારી જહેમત ઉઠાવીને સફળ બનાવ્યો હતો. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
1થી 7 ઓગસ્ટ આપણે વિશ્વ સ્તનપાન દિવસ તરીકે આપણે એની ઉજવણી કરીએ છીએ. આ દિવસે માતાઓએ પોતાના બાળકને ધાવણ કેવી રીતે આપવું, કારણ કે અત્યારની એજ્યુકેટેડ માતાઓ એવું સમજતી હોય છે કે ભાઈ, બ્રેસ્ટ ફીડિંગ કરાવવાથી પોતાનું ફિગર ખરાબ થઈ જશે કે એવું, પણ એવું નથી હોતું. આપણે બાળકના જન્મે એટલે શું કરીએ છીએ? મધ આપીએ છીએ, ગોળનું પાણી પીવડાવીએ. માતાના ધાવણના સૌથી મોટા ફાયદા શું છે? એક તો કે બાળકમાં રોગ પ્રતિકારક શક્તિનું પ્રમાણ વધશે, બીજું કે માતા અને બચ્ચાનું બોન્ડિંગ વધશે, કે બાળક.